ભારત માતા કી, ભારત માતા કી. વન નેશન વન ઇલેક્શન, એક રાષ્ટ્ર એક ચૂંટણીના અનુસંધાને પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં ઉપસ્થિત આપણા જિલ્લા ભાજપના પ્રમુખ, પૂર્વ ગુજરાત સરકારના મંત્રી શ્રી કીર્તિસિંહજી વાઘેલા સાહેબ, પ્રદેશમાંથી જેને આપણને વક્તા તરીકે અહીંયા સ્પેશિયલ મૂક્યા છે અને રાષ્ટ્રીય કિસાન મોરચા કારોબારીના સભ્ય શ્રી ફલજીભાઈ ચૌધરી સાહેબ, બાકી તમામ આગેવાનોના નામ લઈ લીધા છે. ગરમી વધારે છે એટલે કાર્યક્રમ થોડો આપણો ટાઈમે પૂરો થઈ જાય. તો મંચસ્થ તમામ મહાનુભાવો, સામે બેઠેલા તમામ ભાઈઓ, કાર્યકર્તા મિત્રો, વિષય તો ફલજીભાઈને લેવાનો છે, એના માટે સ્પેશિયલ આવ્યા છે, પણ મહામંત્રી તરીકે બે આપણા કાર્યક્રમ છે એની હું ચર્ચા કરી લઉં. એક કાર્યક્રમ અત્યારે આપણો ચાલે છે વયવંદના કાર્યક્રમ. વયવંદના કાર્યક્રમ એટલે 70 વર્ષથી વધારે ઉંમરના જે લોકો હોય એમને 10 લાખ રૂપિયાનું આયુષ્યમાન કાર્ડ કાઢી આપવાની યોજના આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપી છે. આપણે કહેશો કે આયુષ્યમાન કાર્ડ તો હતું જ, તો આ શેની યોજના છે? પણ જે આયુષ્યમાન કાર્ડ હતા એમાં આવકની મર્યાદા હતી કે આટલી આવક હોય એને જ આયુષ્યમાન કાર્ડ મળે. પણ આ યોજનામાં કોઈ આવકની મર્યાદા નથી. કોઈ પણ જ્ઞાતિ નાતી, કોઈ પણ ગરીબ પૈસાદારના ભેદભાવ વગર 70 વર્ષના જે પણ વડીલો હોય એમને 10 લાખ સુધીની સરકારી સહાય દવાખાનામાં મળે એના માટેની આ યોજના છે. તો અહીંયા બેઠેલા તમામ આગેવાનોને મારી વિનંતી છે કે આપના ગામમાં, આપના આડોશ પાડોશમાં રહેતા કોઈ પણ 70 વર્ષથી વધુ ઉંમરના લોકો હોય તો એમનું આ કાર્ડ 10મી તારીખ સુધી નીકાળી દે. અને નીકાળવા માટે શું કરવાનું છે? તો તમારું નજીકનું પીએચસી, સીએચસી જે કંઈ તમને નજીકમાં પડતું હોય ત્યાંના આરોગ્ય કર્મચારીનો સંપર્ક કરવાનો છે. એ લોકો આ કાર્ડ આપણને નીકાળી આપશે. અને માનો કે તમારે કોઈ આરોગ્ય કર્મચારીનો નંબર તમારી પાસે ના હોય તો જિલ્લાના પ્રમુખ મહામંત્રી અથવા તમારા ગામમાં રહેતા કોઈ પણ ભાજપના આગેવાનનો સંપર્ક કરો તો એ આપણને આ કાર્ડ નીકાળી આપશે. આ બહુ મોટું પુણ્યનું કામ છે. 70 વર્ષથી મોટી ઉંમરના લોકોને આપણે ઘણી વખત જોઈએ છીએ, દવા કરાવી હોય તો મા બાપ જ ના પાડતા હોય કે હવે મારે નથી કરાવી, મને ઉંમર થઈ ગઈ. એમને એક જ વાતની ચિંતા હોય કે મારા છોકરાને 5-7 લાખ રૂપિયાનું દેવું થઈ જશે. આના માટે કરીને આપણે ગામડાના લોકો ઘણા તો દર્દ હોય ને તો પણ કહેતા નથી. તો આ બહુ મોટું કામ છે. આપણે કોઈને આર્થિક મદદ કરીએ અને જે પુણ્ય મળે એના કરતાં આ કાર્ડ કાઢવાનું પુણ્ય વધારે છે, કારણ કે આમાં આપણે કોઈને 10 લાખ મદદ નથી કરી શકવાના, આમાં 10 લાખ રૂપિયાની મદદ મળે છે. તો અહીંયા બેઠેલો કોઈ પણ વ્યક્તિ પોતાના ગામમાં 70 વર્ષથી મોટી ઉંમરનો વ્યક્તિ બાકી ના રહી જાય એની ચિંતા કરે. એનું લિસ્ટ પણ આવી ગયું છે આરોગ્ય કેન્દ્રમાં કે કોણ કોણ 70 વર્ષથી મોટી ઉંમરના છે. પણ આપણે જોવું હોય તો એનું આધાર કાર્ડ જોઈ લેવાનું. આધાર કાર્ડમાં જન્મ તારીખ લખેલી હોય, એમાં 70 વર્ષ પૂરા થતા હોય તો નીકળી જાય, અને જો આધાર કાર્ડ ના હોય તો આધાર કાર્ડ પણ નીકળી જશે અને પછી એનું કાર્ડ નીકળી જશે. પણ આ યોજના દરેક જગ્યાએ પૂરેપૂરી સફળ થાય 10મી તારીખ સુધી આપણી વિધાનસભામાં, એના માટે મારી ખાસ વિનંતી છે. બીજો એક કાર્યક્રમ આવ્યો છે આપણે ગુરુ વંદનાનો કાર્યક્રમ. આવતીકાલે ગુરુ પૂનમ છે. આપણે અહીંયા એવું કોઈ નહીં હોય કે એને ગુરુ ના હોય. અમીભાઈ હોય? પહેલા આમ એક શબ્દ હતો, ગુરુ ના હોય એમ કે નુગરો કહેવાય, એટલે ન ગુરુ એમ, ન ગુરુ હોય એને નુગરો કહેવાય. ગુરુ એટલે આપણા ગામમાં રહેતા કોઈ પણ સાધુ, સંન્યાસી, મંદિરના મહંત, આપણે જેની પાસે ભણ્યા હોય એ શિક્ષકો, રિટાયર્ડ શિક્ષકો, ગામમાં નોકરી કરતા હોય એ શિક્ષકો, કલા જગતમાં જે લોકો હોય એ પણ કલા જગતના ગુરુ કહેવાય એવા લોકો. અને આપણે જેને ગુરુ માનતા હોય, ઘણા લોકો જીવનમાં એવા હોય છે કે ભલે ભગવા કપડાં ના પહેર્યા હોય પણ ગુરુ સમાન હોય છે. એમણે આપણને જીવનમાં એવી કોઈ વાત કરી હોય, એવો ઉપદેશ આપ્યો હોય જેનાથી આપણું જીવન બદલાયું હોય છે, અને આપણે એને જીવનમાં ગુરુ માનતા હોઈએ છીએ. એવા આપણા આધ્યાત્મિક ગુરુ પણ હોય ત્યાં આવતીકાલે જઈએ, સાથે શ્રીફળ લઈને જઈએ, ફ્રૂટ લઈને જઈએ, શાલ લઈને જઈએ, મીઠાઈ લઈને જઈએ, એમનું સન્માન કરી અને એમને પગે લાગીને એમના આશીર્વાદ લઈએ. કંઈ પણ ના લઈ જવાની સગવડ હોય તો વાંધો નહીં, પણ એમના પગે પગે લાગીને આપણે એમના આશીર્વાદ લઈએ. તો ગુરુ વંદનાના કાર્યક્રમમાં તમામ લોકો જોડાય અને કોઈ વ્યક્તિ બાકી ના રહે એની મારી આપ સૌને ખાસ વિનંતી છે. ગુરુ અને શિષ્ય.